હું છું આરીફ સૈયદ. ઈસરોના રિટાયર એન્જિનિયર નગીનભાઈ પ્રજાપતિએ અત્યાર સુધીના જે ચૂંટણીના રૂઝાનો આવ્યા છે તેના વિશે એનાલિસિસ કરી અને Hadgud Ki Awaj ચેનલના માધ્યમથી તે પોતાના વિચારો વ્યક્ત કરે છે. તમે જુઓ, અત્યારે વિપક્ષ પણ મજબૂત સ્થિતિમાં છે, જ્યારે એનડીએને એટલી સ્પષ્ટ બહુમતી મળતી નથી. 400 પારનો જે નારો આપ્યો હતો તે અહીંયા અત્યારે શરૂઆતી રૂઝાનોમાં પોકટ પુરવાર થયો છે. તમે જોઈ શકો છો.
હું નગીનભાઈ પ્રજાપતિ, હાડગુડનો અવાજ જે ચેનલ છે, રિજિયોનલ પણ અને નૈતિક રીતે અને એકદમ કોમન પ્રકારનું ન્યુટ્રલી એનાલિસિસ કરીને જે સમાચાર આપે છે એના માટે હું બોલી રહ્યો છું કે અત્યારના જે ઇલેક્શન જે છે 2024નું અને એનું જે રુઝાન અત્યારે આવી રહ્યા છે એ 289 પર એનડીએ આગળ છે, 233 પર ઇન્ડિયા ગઠબંધન આગળ છે. અને આ એનાલિસિસ પરથી એટલું તો ચોક્કસ કહી શકાય છે, બીજેપીએ જે પોતાનું એનાલિસિસ કર્યું છે એની અંદર એક વસ્તુ તો નક્કી છે કે એ તો પોતાના પ્રોગ્રેસ મુજબ બરાબર છે, પણ જે ઇન્ડિયા ગઠબંધન છે એમાં જે રિજિયોનલ પાર્ટી જે છે એ રિજિયોનલ પાર્ટીના પોતાના મત વિસ્તારના જે એમને પોતાનું વર્ચસ્વ છે એ એમાં દેખાઈ રહ્યું છે કે એની અંદર 100 વોટ અત્યારે રુઝાન મુજબ લાગી રહ્યું છે. જે ઇન્ડિયા જે છે એને 49 સીટનો લોસ છે અને ઇન્ડિયા ગઠબંધન જે છે એને અત્યારે 101.